હેલો દોસ્તો, welcome to my channel Tech World Gujarati. આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઈમેલ આઈડી કેવી રીતે બનાવવાની. ઈમેલ આઈડીનો ઉપયોગ ગૂગલની બધી એપ્લિકેશન જેવી કે Play Store, Chrome browser, Google વગેરેનો ઉપયોગ કરવા માટે થાય છે. તો દોસ્તો, સૌપ્રથમ તમારે ઈમેલ આઈડી બનાવવા માટે જીમેલ એપ્લિકેશન ખોલવાનું છે. જીમેલ આઈડી અને ઈમેલ આઈડી બંને એક જ છે. હવે જીમેલ એપ્લિકેશન ખોલશો એટલે ઉપરની સાઈડ જમણી બાજુ પ્રોફાઇલનો આઇકોન જોવા મળશે, તો તમારે એ પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ પર ક્લિક કર્યા પછી તમને નવું પેજ જોવા મળશે. તેમાં પહેલાંથી તમારા ફોનમાં ઈમેલ આઈડી બનેલી હશે તો એ આવશે અને તમારે હવે નવી ઈમેલ આઈડી બનાવવા માટે નીચે એડ એનધર એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. એડ એનધર એકાઉન્ટ પર ક્લિક કરશો એટલે નવું પેજ જોવા મળશે. તેમાં ગૂગલનો ઓપ્શન આવશે, તો ગૂગલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ગૂગલ સાઇન ઇનનું પેજ જોવા મળશે. તેમાં નીચે ક્રિએટ એકાઉન્ટનું ઓપ્શન જોવા મળશે, તો તમારે હવે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. ક્રિએટ એકાઉન્ટ પર જેવું ક્લિક કરશો એટલે તમને ફોર my personal use એવો ઓપ્શન જોવા મળશે, તો ફોર my personal use ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે ગૂગલ એકાઉન્ટ ક્રિએટ કરવાનું પેજ જોવા મળશે. તેમાં તમારે ફર્સ્ટ નેમમાં જો નામ તમારા જે નામની ઈમેલ આઈડી જોઈતી હોય તે નામ લખવાનું છે. દાખલા તરીકે અહીંયા હું Tech World Gujrati એવું લખું છું. હવે તમારે જે નામ લખવાનું હોય એ લખીને નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે તમારી બેઝિક ઇન્ફોર્મેશન લખવાનો ઓપ્શન આવશે. એમાં તમારે જન્મ તારીખ લખવાની છે. સૌથી પહેલાં તારીખ, ત્યાર પછી મહિનો અને સાલ લખીને નીચે જેન્ડર સિલેક્ટ કરવાનું છે. જો તમે પુરુષ હોય તો મેલ અને લેડીઝ હોય તો ફિમેલ સિલેક્ટ કરી દેવાનું છે અને નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાર પછી ઓટોમેટિક ઈમેલ આઈડી બનીને આવી જશે. એમાં તમારે તમને ગમતી કોઈ પણ એક ઈમેલ આઈડીને સિલેક્ટ કરી દેવાનું છે અને નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે ઈમેલ આઈડી સિલેક્ટ કર્યા પછી તમારે તમારા ઈમેલ આઈડી માટે પાસવર્ડ સેટ કરવાનો પેજ જોવા મળશે. તો હવે તમે ઈમેલ આઈડીના પાસવર્ડમાં કેપિટલ લેટર, સ્મોલ લેટર અને અંકોનો ઉપયોગ કરી શકો છો. પાસવર્ડ તમારે હવે જે લખવાનો હોય એ લખી દેવાનો છે અને નીચે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે ફોન નંબર એડ કરવો હોય તો એ કરી શકશો, જેથી તમારે ક્યારેક પાસવર્ડ રીસેટ કરવો હોય તો કામ લાગે. હવે ફોન નંબર એડ કર્યા પછી નીચે યસ I am in ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારી સામે નવું પેજ આવશે. તેમાં તમારે ઈમેલ આઈડી આવી જશે અને નીચે નેક્સ્ટનો ઓપ્શન આવશે, તો એ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી પ્રાઇવસી એન્ડ ટર્મ્સનું પેજ આવશે. તેમાં તમારે નીચે I agree ઉપર ક્લિક કરવાનું છે.
હવે તમારી ઈમેલ આઈડી બની ગઈ છે અને તે તમારા જીમેલ એપ્લિકેશનમાં આવી જશે. જો તમે ઈમેલ આઈડી જોવા માંગતા હોય તો તમારે જીમેલ એપ્લિકેશન ખોલવાનું છે અને તેમાં પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે તમને તમે બનાવેલી નવી ઈમેલ આઈડી આવી જશે. તો દોસ્તો, આ હતી મોબાઈલમાં ઈમેલ આઈડી બનાવવાની સિમ્પલ રીત. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. આવા રોજના વીડિયો તમને આ ચેનલ પર જોવા મળશે. Thanks for watching.